એટલે એન્જોય પણ કરવું જોઈએ ને લાઈફમાં. નહીં તો કે આવ્યો તો કાં પૈસા પછી હે ને પૈસા આપણે દોડાવે, પૈસા વધારે થઈ જાય ને જાજા એટલે પછી આપણને દોડાવે.
હા હા.
લક્ષ્મીજી એટલે લક્ષ્મીજી હે ને, લક્ષ્મીજીને ઓલવેઝ મા બનીને આવે ને, રાઈટ, એ બધા કરતા બેસ્ટ.
હમ.
હમ એટલે મા મા બનીને આવે લક્ષ્મી.
હમ, મને નતો ખબર.
બાકી જો વાઈફ બનીને આવે ને તો દોડાવે. ત્યાં તો બતાવી હતી તે પણ તે હે ને કંઈ ઉતાવળમાં કંઈ ખબર નહોતા પડતા ને આજે હે ને ઉતાવળતા છે, પણ તોય મેં કીધું હાલો ને તમને બતાવી દા. એટલે આ છે Land Rover Land Rover Discovery Sport અને હાઇબ્રિડ. ઓકે, એટલે તો આવી રીતે છે.
હમ.
જો આ જો જો આમાં ખબર પડે કે આ હાઇબ્રિડમાં હાલતું હોય ને, જો આ પાછળ અત્યારે જે હાલે છે ને એ બેટરી ઉપર ચાલે છે, એન્જિન નથી હાલતું. પછી એટલે આમ ટોટલ છે ને આમ એવરેજ એની લગભગ દોઢસો માઇલની ઉપર આપે એવરેજ તો એમ.
હમ.
બે પેટ્રોલ ને બે ભેગી ચલાવીએ ને હાઇબ્રિડમાં એટલે કંઈ વાંધો નથી, એટલે સારામાં સારું છે ગાડી.
બે. પણ તમે તો આજ છે ને જેને કે સેલ્સમેન ને ઓલું બધી ઓલી આપતા હોય એ આપી દીધી ભંડારામની મળીને.
હા, પણ ભાંડડાને તો ખબર પડે ને કેટલાની ગાડી છે એ પણ પાછો મને હે ને, નહીંતર મનીષ ના પાડતી હતી કે કે કહેતા નહીં તમે, કે તમે ન કહેતા એ કે.
ના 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 ના.
મેં કીધું કાંઈ ન કહેવાનું કામ, આપણે કંઈ થોડું ના કંઈ આપણે કંઈ હોય કંઈ આપણે ચોરી કે થોડી કરી, કોઈ ચોરી કરી હોય તો બરાબર છે કે આપણે ન કહીએ, બરાબર ને? હા, આપણે ભાંડડાને ન કહીએ તો બીજા કેણી કહેવો, કામ બહાર બીજાને કોઈ કહેવા જવાય.
હમ. ના, પણ
એટલે એ હે ને આ ટોટ આ પાંત્રીસ હજારમાં હર હર મહાદેવ.
એ હું પણ ભેગી ગયા તો સીતારામ બધાને જાજા ને જાજા સીતારામ.
આજ હા તે આજ બધા મંડળ ભેગા હે. હાલો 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 વેલર ભાગીએ.
મેં કહું તો સેટિંગ સેટ હોય કાં.
હમ હા, એ તો કાં કિચનમાં હોય, બીજે તો કાં હોય અહીંયા. એને કિચનમાં મનીષાને ગોતવી હોય તો ક્યાં ખબર છે ને તમને ખબર છે. તે આપણે વેલરા જઈએ કે હે ને જાવું છે હમણાં મીરાને લેવા જવું છે. તો હવે આ ગાડીને મેં કીધું ચાલો જરાક તમને હે ને હા બતાવે.
બતાવે દઈએ.
એટલે આ પ્લગ ઇન છે, ઓકે, એટલે હાઈ આ છે હાઇબ્રિડ, પણ બેટરીથી ચાલે ને પેટ્રોલથી હાલે, એટલે ડબલ ડબલ એન્જિન ટૂંકમાં, એક બેટરી ને એક એન્જિન. ઓકે,
પણ હમણાં ગેરેજમાં જોયા જેવું નથી.
એટલે હમણાં હે ને હું તમને આંખની બારોબાર કાઢા પહેલાં, રાઈટ, બારોબાર કાઢેલા નાની હે ને પહેલાં તો કાઢવું જોઈએ અહીંથી, રાઈટ. એટલે ઊભી રહી અહીંયા પકડ્યા નહીં તો હા હા વાંધો નહીં વાંધો નહીં.
ઉભા રહેજો, ઉભા રહેજો.
તો અહીંયા ચાલો ખોલી ને ગાડી
ગાડી લગભગ તો ખુલ્લી છે, મને કઈ ખબર નથી.
ને ખોલી બે ને ખોલી ખુલી ન તો આ ન નીકળે કોઈ નહીં. આ ગમે એવું ગમ તાણે ને તોય નીકળે નહીં, ખોલ્યા પછી જ નીકળે.
હમ. ઓકે.
હા, એટલે આ જો એવું લાઈટ થઈ, રાઈટ.
હમ.
એટલે આની હે ને કાઢવું હોય ને તો
એ આપણે કઈ ખબર નથી હજી. એ ઓલી જૂની ગાડીમાં તો હજી જરાક ખબર પડતી.
આમને આમ કાઢી લેવાનું, પછી આની કરવાનું બંધ. એટલે આને બે બાજુ, એક બાજુ ઓલી કર ને આ બાજુ, બે બાજુ છે આને. હા, એક બાજુ પેટ્રોલનું, એક બાજુ બેટરી.
હમ
પાછું આ થ્રી પિન પ્લગ ઉપર હાલે ટૂંકમાં, ઓલું હું ટૂનો નાખાવવું પડે.
ઊભા રહેજો, હું તમને હે ને નંબર પ્લેટ બતાવવા.
ઓહો હો હો, મીરા નંબર પ્લેટ, એની નંબર પ્લેટ છો મનીષા કેશવાલા. ઓકે, હા, બંધ થઈ ગઈ પાછી તો એટલી વારમાં તો. એને કાંઈ ઉતાવળ તો જો પણ ગાડીની પણ. હા, લ્યો. હમ તો આવી છે ગાડી, રાઈટ? અને હમણાં હું તમને ચાલુ કરા એટલે ખબર પડે. હમ તે પછી હમણાં તમને ચાલુ કરીએ, રાઈટ? પછી તમને બતાવે, કારણ કે આમાં હે ને ઠંડી તો હે, ઠંડી તો હે.
ઠંડી હે, ઠંડી હે એ ખબર હે
લે હાલે. હમ હમ આમાં અડધી મને હજી ખબર નથી કે જે આમાં દેખાય એ દેખાણું ને, બસ જો આવી રીતે દેખાય એ ખબર હે.
ને અંધારું પડે આમાં કઈ.
આમાં કઈ ખબર ન પડે હાલે એમ જેમ થાય કે કઈ ખબર જ નથી પડતા કે કઈ ચાલુ છે એન્જિન કે નહીં ચાલુ. રાખે ને તમને બતાવે દા, બીજું કઈ નહીં. ત્યાં તો બતાવી હતી તે પણ તે હે ને કંઈ ઉતાવળમાં કંઈ ખબર નહોતા પડતા ને આજે હે ને ઉતાવળતા હે, પણ તોય મેં કીધું હાલો ને તમને બતાવે દા. એટલે આ છે Land Rover Land Rover Discovery Sport અને હાઇબ્રિડ. ઓકે, તો આવી રીતે છે. મસ્ત છે ગાડી તો. ઓલી બ્લેક હતી ને આ બ્લેક છે, ટાયર એ બ્લેક છે, ટાયર ટ્વેન્ટી ઇંચના છે ટાયર, એલોય વ્હીલ.
તમારે ફેવરેટ, તમારો ફેવરેટ કલર.
અને આમાં બસ બીજું તો કંઈ નવીનમાં તો શું તમને કે આ નીચે અહીંયા આ રેમ્પ આપ્યો છે આવી રીતે સ્ટેમ્પ, અહીંયા સ્ટેપ.
કોઈ મારી જેવા રેડ્યા કે જાય હેરખા સોડે ન આવતો હોય તો તો પછી
હા, એટલે નહીં તો ઓલી ગાડીમાં નહોતો. બાકી તો જુઓ, ઓલી ગાડી છે ને પાછી આપી દીધી આપણે, અને આ લીધી ટૂંકમાં લીધી. એટલે આ કોઈ દિવસ વાપરી નથી આપણે, લેન્ડ રોવર નથી વાપરી, આ ટાટાની છે આપણે, ટાટા. એટલે આપણે છે ને મને થયું કે આ વખતે હે ને આપણે શું કામ ટાટાને ન વાપરીએ એમ, બરાબર ને? હે, આપણા આપણા જો કરતા હોય ને આપણા હોય તો એ આપણે પહેલાં, બરાબર ને? હા, તે ટાટાની મેં કીધું વાપરીએ આ વખતે, ટ્રાય કરીએ.
જેલસી ને ટાઈટ લાગે માલિક
ને પ્લસ છે ને અત્યારે સુધી મેં કીધું આપણે લેવી તો હાઇબ્રિડ લેવી, ઓલી નથી લેવી, કારણ કે ઓલી પેટ્રોલમાં મોંઘી પડે નહીં, એન્વાયરમેન્ટ માટે સારી નહીં, ને હાવ ઇલેક્ટ્રિક પણ નથી હજી બરાબર, કારણ કે ઇલેક્ટ્રિકની હજી બરાબર એકદમ હંડ્રેડ પર્સન્ટ, કારણ કે બધી જગ્યાએ નથી હજી બધા થયા એમ. તો આપણે એ થાય કે એ ક્યાં લેવી એમ, રાઈટ? બાકી લેવાય હાવ, એવું નથી કે ન લેવાય, રાઈટ? અને આમાં હે ને થોડી કાંઈ નીચે કરવાની, પ્લસ બાકી આમાં હાવ ઇઝી છે. વાવ,
હમ
અને પાછું આમાં સ્ટેરિંગ ગરમ થાય. હા, સીટું તો ગરમ થાય, ખબર હે ને? હા, એ એ આમાં ગરમ, કારણ કે ઠારે રહીએ હાવ ઠરે, એ સીટું ગરમ થાય ને એમાં સ્ટેરિંગ ગરમ થાય. ને બીજું એક તમને એમાં છે ને મારે બતાવવું હી, આ કોર કરીએ, હા કોર કરીએ આમ જો આ બતાવે અહીંયા, આ હે ને જો લ્યો, આ ડિજિટલ છે આ. એ તમને આ આ મિરર છે ને, મિરર ડિજિટલ છે, જો લ્યો, મિરરમાં બધું દેખાય.
હમ.
બોલો, મિરરમાં બધું દેખાય અહીંયાથી. અને પ્લસ આમાં રેકોર્ડિંગ થાય છે, ડેશબોર્ડ રેકોર્ડિંગ, એટલે બેય બાજુ ફ્રન્ટમાંય થાય ને પાછળ થાય. એટલે ગમે ત્યાં કોઈ પણ કંઈ આગળ પાછળ કંઈ એક્સિડન્ટ થાય કે ગમે કંઈક પ્રોબ્લેમ થાય કે એક્સિડન્ટ કે ગમે કોઈ પણ કંઈ કરે તો વીડિયો રેકોર્ડિંગમાં આવી જાય.
ઠીક. એ તો મને ખબર નહોતા, તમે તો કીધું નહોતું મીરાના મને.
એનું તો ખબર ને, હું તો કીધું ઓકે. અને નેવિગેશન છે, ફૂલ નેવિગેશન, એટલે આમાં બધી જાતનું નેવિગેશન છે. આમાંય થાય, પાછું આમાં સ્ક્રીનમાંય થાય, અહીંયા પણ દેખાય, અહીંયા બધાયમાં જો લ્યો, અહીંયા નેવિગેશન દેખાય તમને આવી રીતે, એટલે સારું છે. અને આ સ્ક્રીન મોટી છે આની, અહીંયા
હમ.
બધી જાતની એમાં ફેસિલિટી છે દુનિયાની.
પણ એમ નવી ગાડી લીધી તો હમણાં મારી દીકરીને કઈ ફેરવા લઈ જાય.
ફરી વાત આવી યુરોપમાં જઈએ ગાડી લઈને આ વખતે, બીજું તો કામ.
હમણાં રજા પડે અઠવાડિયાની.
હા હા, તે જઈએ. એ આમાં હે ને સ્પીડની ઉપર જાય ને લિમિટની ઉપર, એટલે પમ પમ થાય, એટલે એ એક એને હે ને પછી બંધ કરવું પડે.
પમ પમ થાય. હમ.
ને બીજું એક હે ને, આ એક બીજું તમને આ બતાવવા, એ કદાચ તમે જોયું અહીં આમ તો જુઓ હાંભું એ વાં દેખાય, આપણે જે આપણે સ્પીડમાં જતા હોય ને કેટલાની સ્પીડ હે એ સ્ક્રીનમાં દેખાય, એ આગળ ફ્રન્ટમાં.
એ બાજુથી દેખાય, અહીંથી ન દેખાય.
એટલે અહીંયા હા ત્યાંથી ના દેખાય, અહીંથી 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 અહીંયાથી જ દેખાય ને, ત્યાંથી થોડું દેખાય.
ના. હમ હમ હમ. એટલે જ ને કે
એ ડ્રાઈવરને જ જોવાનું હોય ને, તમારે ક્યાં જોવાનું હોય? તમે સાના હમણાં બેહો એટલે ઘણું મોટું બંધ રાખે પાછા.
મોઢું બંધ જ નહીં તો બોલતા ન આવડે તો કાં બોલવું?
હા,
બોલતા ન આવડે તો કાં બોલવું?
અરે પણ એવું થોડું હોય કે હા કઈ બોલતા ના આવડે.
ના, આમાં આમાં કે ગાડીમાં કાં અમે કયો લ્યો કે આમાં કાં બોલવું અમારે, કયો તમે એ બોલીએ લ્યો.
હમ હા, એટલે એ કે ગાડીમાં તો એ કે તુણી ગમી કે નથી ગમતી એમ, નકર આપણે હે ને એવું હાવ નથી કે કઈ.
હા હા, પાસે જ દેવી.
હા, આપણે લેવી હતી મને સારું ગાડી, ઓલી ગાડી વેચી નાખી ને જી, પેલા આપણી ટોયોટા હતી ને નાનકડી યારીસ રેડ કલરની, એ વેચી નાખી ત્યારે લેવી હતી.
ના નહીં, યારિસ યારિસ.
તે ત્યારે એની હે ને હા પાછી પાની કરી નાખી કે મારે નથી લેવી કે, કારણ કે લીએ તો હાંકવી પડે ને પાછી.
પછી લીએ તો હાંકવી પડે, પછી બીક લાગે.
હા, પછી એક આ હે લ્યો સનરૂફ.
હમ
ટૂંકમાં આમ પેક છે, પણ આ રૂપારો દેખાય પછી અહીંયાથી આકાશને ખુલ્લું ખુલ્લું બધું.
હમ હમ તડ- તડકો હોય ત્યારે.
તડકે હોય તો બહુ મજા આવે એમ.
હમ
એટલે એવું બધું છે આમાં. એટલે ફેસિલિટી તો પૂરેપૂરી છે ટોટલી.
ફેસિલિટી તો હોય ને.
અને ભાવ એવો છે રૂપારો, ભાવી રૂપારો છે, પણ પૈસાનું કામ બીજું કરવું.
લમણા.
આપણે પાસે હોય, ભગવાન દીધા હોય તો પછી વપરાય ને. કામ હા રાખે મૂકીએ તો પછી કાં છોકરા વાપરે, જલસા કરે ને બાપ આખો દે આખી જિંદગી તોડાઈ રહીએ, મહેનત કરે કરે એ ભાઈ છોકરા નવી છોડાવે, ન્યુ ન્યૂ બ્રાન્ડ ગાડી ચડાવે.
હમ પછી છોકરા નવી છોડાવે.
શું કામ ન છોડાવે ભાઈ?
હમ
કારણ કે બાપ મૂકે ગઈ હતી.
હમ એટલે એ આપણી હે ને
એટલે આપણે હે ને વપરાય પૈસા.
વાપરી નાખીએ, વાંધો નહીં, પણ મીરાને લેવા જઈએ અટાણે અમે તો એ હમણાં અમે.
હા હા, એ તો મીરાને તો લેવા જઈએ ઘણી, પણ એ વટાણે એ સારું. તમે કીધું આ તો બે વાતું થઈ જાય ને તમને ખબર પડે ભંડારાની કે આમાં હે ને આ બધું આવું છે, પ્લસ આની અંદર એ ખબર પડે હાઇબ્રિડમાં કે
હમ હમ આમાં કઈ હું તો કરવા જાય ને કઈ થતું નથી.
એટલે કંઈ થાય નહીં, ઘણું બધું છે આમાં.
હમ
એટલે
હમ
જો આ જોઈ લ્યો, આમાં ખબર પડે કે આ હાઇબ્રિડમાં હાલતું હોય ને, જો આ પાછળ અત્યારે જે હાલે છે ને એ બેટરી ઉપર ચાલે છે, એન્જિન નથી હાલતું. પછી એટલે આમ ટોટલ છે ને એમ એવરેજ એને લગભગ દોઢસો માઇલની ઉપર આપે એવરેજ તો એમ.
હમ
બે પેટ્રોલ ને બે ભેગી ચલાવીએ ને હાઇબ્રિડમાં, એટલે કંઈ વાંધો નથી.
બે.
એટલે સારામાં સારું છે ગાડી.
પણ તમે તો આજ છે ને જયારે કે સેલ્સમેન ને ઓલું બધી ઓલી આપતા હોય એ આપી દીધી ભંડારાની નળે.
હા, પણ ભાંડડાને તો ખબર પડે ને કેટલાની ગાડી છે એ પણ પાછો મને હે ને, નહીંતર મનીષા ના પાડતી હતી કે એ કે કહેતા નહીં તમે, કે તમે ન કહેતા એ કે.
ના
મેં કીધું કાંઈ ન કહેવાનું કામ, આપણે કંઈ થોડું ના કંઈ આપણે કંઈ હોય કંઈ આપણે ચોરી કે થોડી કરી, કોઈ ચોરી કરી હોય તો બરાબર છે કે આપણે ન કહીએ, બરાબર ને?
ના ના ના.
હા, આપણે ભાંડડાને ન કહીએ તો બીજા કે નહીં કહેવો, કામ બહાર બીજાને કોઈ કહેવા જવાય.
હમ ના પણ
એટલે આ છે ને આ ટોટ આ પાંસઠ હજાર પાઉન્ડની ગાડી છે, સિક્સટી ફાઈવ થાઉઝન્ડ પાઉન્ડ, એટલે પાંસઠ લાખની ઉપર ટૂંકમાં, એટલે લગભગ સિત્તેરની આજુબાજુ ટૂંકમાં.
હમ
ઓકે, બસ એવું કામ, બીજું કંઈ?
કે દીધું.
હા, એટલે કે જ દઈએ ને, કારણ કે ગાડી હવે છે તો છે, એમાં કંઈ થોડું ના આપણે ના પડાય.
હમ
હમ તમે કીધું આ વખતે હે ને લઈએ, કામ કરવા ન લઈએ, why not? હમ હવે અમે આપણે રિટાયર થવાનું છે, તો હવે બસ આખી લાઈફમાં કામ એટલું ફૂલ કર્યું હોય, એટલો સ્ટ્રેસ લીધો હોય, બધું જાતનો, રાઈટ, કંઈ બેઠા ન હોય, તો હવે અત્યારે ટાઈમ છે આપણે, બરાબર ને?
હમ એવું છે. તો હમણાં, હા, હમણાં એ ફેબ્રુઆરી.
એટલે એન્જોય પણ કરવું જોઈએ ને લાઈફમાં.
હમ
નહીં તો કે આવ્યો તો કાં પૈસા પછી હે ને પૈસા આપણે દોડાવે, પૈસા વધારે થઈ જાય ને જાજા, એટલે પછી આપણને દોડાવે લક્ષ્મીજી.
હા હા.
એટલે લક્ષ્મીજી હે ને, લક્ષ્મીજીને ઓલવેઝ મા બનીને આવે ને, રાઈટ, એ બધા કરતા બેસ્ટ.
હમ હમ, મને નતો ખબર.
હમ એટલે મા મા બનીને આવે લક્ષ્મી. બાકી જો વાઈફ બનીને આવે ને તો દોડાવે. ના, હકીકત છે. હા, એટલે હે ને માં જોઈએ લક્ષ્મીજી, લક્ષ્મીજીને મા મા તરીકે આપણે પૂજવાના એમ, બરાબર?
હમ.
તો વાંધો ન આવે. એટલે એવું છે પાંડેડાને કે તો એ ના હાલો હવે મોટરવે ઉપર જઈએ હડરાટી ફાટતા
હાલો તો હું હે ને મોટર વે બતાવે દા તમને. એ થાય બટન ચાલુ તો
ઈ છે ગું.
ત્રણ ફેરે દબાવવા તારે એક ફેરે થાય એમાં.
અરે પણ એ તો એવા આવડે ગું, એ તો નકણી એને હે ને આપણે આથી ઓલું આ વખતે જોઈશું કે પેલામાં કેવું રેકોર્ડિંગ થાય, મેં કોઈ દી જોયું ને આપણે ઉમાં આપણે ડેસ્ક કેમેરામાં ઉમાં.
ઓકે, હા, ઓલું આપણે છે એ
હા, એમાંય થાય છે રેકોર્ડિંગ, એમાંય પ્રોપર રેકોર્ડિંગ થાય. એ આ ડિજિટલ હે ને, આ હો મને ગમ્યો મિરર, મિરર ડિજિટલ છે એટલે તમને આમ ટોટલ ચોખ્ખું એકદમ ક્લીન દેખાય. જો આ બાજુ બતાવે ડિજિટલ, આ મિરર મિરર અહીંથી આમ બતાવે, આખો રાજ રાખ રાખે તો દેખાય, નકર કામ દેખાય. હા, જોયું? એટલે બે ડિજિટલી છે ને ઓલોય થાય, રોકોય થાય લોકલી, એ આમ કરો એટલે બંધ થઈ જાય તો ઓલું દેખાય સીધું.
પણ હે ને આ અમારો જોવો, હાવ શાંત પડ્યા હતા, કંઈ દેખાતું હોય તો તમને કંઈ
એ અત્યારે છે ને ધ્યાનમાં છે આપણે,
એ તમારી વાતો સાંભળે.
એ ધ્યાનમાં છે અત્યારે. આ કોઈ યોગામાં જો યોગા કરે છે, પણ અમારે અહીંયા એટલાન્ટિક ઓશન છે, મસ્ત છે.
હમ મણી કઈ ખબર પડતી ને દેખાતો હોય કે ન દેખાતો હોય. મારા હાથમાં જ કેમેરો હે, કાં તો કેમેરો બંધ કાં તો કાં તો હું જાઉં.
હા, એટલે હવે જે દેખાય જેટલું દેખાય આપણે તો બીજું તો હમ
હમ તો એવું આપણે હે ને
હા હા એ વાકડી બસ હમણાં થોડીક વાર માગડી પૂકાઈ જાય હું આપણે કામ બીજું ત્યાં સાના મના બેઠા.
હમણાં હે ને કેટલા દી પછી વહેલા હોતા તો
હા, વહેલા જરાક આવી ગયા હતા, પણ વહેલું તો આવવું પડે. વહેલા આવીએ ને તો જ અહીંયા પછી જગ્યા મળે, નહીં જગ્યા નથી મળતી.
પછી સેટ ઓલી બાજુ જવું પડે
પછી પાછળ રાખીએ ને પાછળ રાખીએ એટલે ઓલા છોકરા આવે ત્યારે પછી અહીંયા એક વાર ગોતતા હોય ને પાછું મોડું થઈ જાય અહીંથી જવાનું નીકળવામાં.
નીકળવામાં. પછી આ હમણાં બસ આવી છે બે.
હા, ને અમારે જ્યાં પાછી બાજુમાં બે ટેસ્લા પડ્યું, એ તો ન દેખાય તમને બહુ, પણ ટેસ્લા હે પા ટેસ્લા, બે ટેસ્લા હે એક ના હાટાની.
હમ ટેસ્લા ટેસ્લા
એટલે તમે કહો કે ટેસ્લા તો કેમ ના લીધી? ટેસ્લા હે ને ઇલેક્ટ્રિક છે, ટોટલ ઇલેક્ટ્રિક. એટલે ટોટલ ઇલેક્ટ્રિકમાં હજી આપણે જવું નથી, આ બરાબર છે આપણા માટે, રાઈટ? પેટ્રોલની ઇલેક્ટ્રિક બે સાથે, એટલે આ ચાર્જ થાય ટૂંકમાં.
હમ
પછી છે ને આપણે પાછું જો આમાં ખૂબી છે એક વસ્તુની કે એ હાઇબ્રિડમાં પાછું તમે પેટ્રોલ પર ચલાવતા હોય ને એટલે પાછી બેટરી એમાંય પાછી ચાર્જ થાય એમ.
થતી જાય.
એટલે એ સાથે ચાર્જ થાય એમ. પછી આમાં ચાર્જ થઈ જાય લગભગ એમ કહે છે કે તમે કન્ટિન્યુઅસ જો પેટ્રોલ ઉપર ચાલતી હોય એટલે લગભગ કલાકની અંદર બેટરી ચાર પાછી ચાર્જ થઈ જાય, ફૂલ ચાર્જ થઈ જાય.
હમ ફૂલ સાઈઝ થઈ જાય. હમ
તો પાછા બીજા ત્રીસ ત્રીસ કે માઇલ મળે બીજા એમ.
ફ્રીમાં ફ્રીમાં
હા, ફ્રીમાં. પણ હાઇબ્રિડમાં ચલાવો એટલે એ પછી છે ને જનરલી એમ કહે છે કે દોઢસોની દોઢસો માઇલની એવરેજ આપે છે, હંડ્રેડ એન્ડ ફિફ્ટી માઇલની એવરેજ.
એવરેજ આપે.
તો પછી બીજું તો શું જોઈએ હવે? હમ પછી હાવ મફત તો કરવું હોય તો મફતમાં તો હવે કામ બીજું કંઈ, કારણ કે ઇલેક્ટ્રિક હાવ મફત તો ન હોય, એમાં પૈસા તો દેવા પડે ને.
હમ
પણ ઓલા દોરડાને ઓલામાં નાખી દીધા હોય મીટરમાં, તો એ અહીંયા નથી થતું કંઈ.
એ બધું India માં પણ એવું હમણાં તો હમણાં તો બહુ ચેકિંગ હવે ઉડે ત્યાં ચાલુ થઈ ગયા.
હવે ન્યાય ચેકિંગ ચાલુ થઈ ગયું છે. હવે સ્માર્ટ પછી મીટર પણ આવી ગયા અહીંયા. એમાં તો સ્માર્ટ મીટર વર્ષોથી છે, કેટલા ઘણા ટાઈમથી છે, પણ ન્યાય હવે આવવા માંડ્યા છે.
હમ
એટલે હવે ધીરે ધીરે છે ને ન્યાય પણ હવે
પણ તો એ આ ઓલું સારું હે, સોલારનું એવું ચાલુ થયું હે.
સોલારનું સારું છે ને. સોલાર ત્યાં પાછું સોલાર મફત આપણે હાવ, કારણ કે સૂર્યની શક્તિ, સૂર્ય ભગવાન તો ત્યાં હોય જ ઓલ the time.
હમ હમ
હા, એક થોડાક ચોમાસામાં થોડાક ઓછા હોય, પણ બાકી સૂર્ય ભગવાન તો કામ દયા છે આપણે ત્યાં.
હમણાં હમણાં એ ત્યારે એપ્રિલ મે માં પછી ફોર્ટી ફાઈવ સુધી પૂગીએ.
હમ હવે આ ઠંડીમાં કંઈક સોલાર જે થતું હોય ને એવું કંઈક આવે ને
તો આ દેહમાં લેવાય,
તો તો લેવું.
તો આ દેહમાં લેવાય.
હા ના, પણ એ પણ કદાચ કાઢીએ હો, આ લોકોનું કંઈ કહેવાય નહીં.
હમ તો બુદ્ધિશાળી જાય.
હમ આ છે ને આ લોકો અત્યારે કારણ કે એટલું બધું કાઢ્યું, હા, સાયન્સ આગળ વધી ગયું કે જે આપણે કોઈ દી આશા જ નહોતી.
હમ
આપણે વિચાર કરો કે આપણે આપણે છે ને આ બધું જોયું ટૂંકમાં, પાછળનું જોયું પેલા કે જે હાવ હાવ ગાડામાં જતા એ પણ જોયું,
ઓલું માયાભાઈ કે ને કે મરેરિયા ખાખી સડી ઉપર.
ખાખી સડિયું પહેરે ને ફરતા એ પણ જોયું ગામડામાં.
માયાભાઈ
હા, પેલું ઓલું ટાયરનું ઓલું કરતા આપણે ચક્કર કરતા, સોકર.
કે બીજું કઈ રમત ગમત સાધન
હા, ટાયર ટાયરનું વિચાર કરો તમે. રાઈટ, એ તમારું સોકર તો ભેગું ને ભેગું પછી એને એ સાઈડ તો ઘાના ઘા લઈ જાય એને તો કેવી મજા આવતી પણ.
વાંકા વરે વરે વાંકા વરે ને પાછા
એટલે એવું છે ને અટાણે માણસને હાલવું ને જ જરાય એમ.
જો
ઓકે, એ કે રેકોર્ડિંગ સ્ટોપ, ગાડી કે ગાડી કે હમણાં નથી કહેતા કઈ, એ ઓટોમેટિક થાય આમાં.
એ કે કે આ તા પોતો ખાવ. હમ
હવે રેકોર્ડિંગ આમાં છે ને એનું ઓલા ડેશ કેમેરાનું કહે કે ડેશ કેમેરાનું રેકોર્ડિંગ સ્ટોપ કરી દીધું. રાઈટ, હા, એવું છે.
હમ હવે કઈ નહીં થાય.
તો હવે પછી મળીએ પાછા.